લાલ કી જય. સીતારામ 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 બોલ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ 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 બોલ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પથ્થર એટલા પીર કર્યા પૂંજા રે મા બાપે, પથ્થર એટલા પીર કર્યા પૂંજા રે મા બાપે, ત્યારે તારું મુખડું જોયું મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. નવ નવ માસ તને યોદરમાં રાખ્યો, નવ નવ માસ તને યોદરમાં રાખ્યો, ખોળામાં બેસાડીને કરાવ્યા અમૃત પાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ભીનામાં તો પોતે સૂતા કોરામાં સુવરાવ્યા, મોયરામાં તો પોતે સૂતા કોરામાં સુવરાવ્યા, મોઢામાંથી કોળિયા ખવરાવ્યા મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. કાળી મજૂરી કરી તુને રે ભણાવ્યો, કાળી મજૂરી કરી તુને રે ભણાવ્યો, તેનો તે ઉપકાર કદી ન ભૂલાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. નાની એવી ઝૂંપડીમાં સૌ પરિવાર રહેતા, નાની એવી ઝૂંપડીમાં સૌ પરિવાર રહેતા, 100 વારના બંગલામાં માતરનો સમાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ઘરમાં ગોકુળિયું ને ઘરમાં વનરાવન, ઘરમાં ગોકુળિયું ને ઘરમાં વનરાવન, ઘરમાં છે ચાર ધામની જાત્રા મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
ઘરમાં ગંગાજીને ઘરમાં જમનાજી, ઘરમાં ગંગાજીને ઘરમાં યમુનાજી, ગંગાજીમાં સ્નાન કરાવજો મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. જે કોઈ મા બાપની સેવા રે કરશે, જે કોઈ મા બાપની સેવા રે કરશે, અંતે એને મળી જશે વૈકુંઠ કેરો વાસ. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સાંભળી કેરા તોડા કરી મા બાપે પહેરાવ્યા, સાંભળી કેરા તોડા.